ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું અમારા નવા બ્લોગમાં. આજે રવિવાર, કાલે પાછી એક ગુલ્લી લાગી ગઈ છે અને હવે રેગ્યુલર બ્લોગ કરતા રેગ્યુલર ગુલ્લી વધારે લાગશે એવું મને લાગવા માંડ્યું છે. આ 4 દિવસમાં બે ગુલ્લી લાગી ગઈ, એટલે બ્લોગમાં શું કહેવાય, નિત્યતા નથી રહેતી એવું લાગે છે મને. હવે શું કરવું, ઘેરેથી છે ને બધા કંઈક કંઈક થોડાક થોડાક બનાવતા હોય ને તો બ્લોગ બની જાય. હું આખો દિવસ ઓફિસ આવું, ઘેરે આવું ત્યારે બનાવ, ત્યારે કંઈક હરખા બનતા નથી. તમે ઘેરે થોડાક થોડાક કંઈક બનાવો ને બ્લોગ. આ બેને દિવાળી નવા ફોન લઈ દીધા, બોલો કોઈ લાભ નહીં, કાંઈ નહીં હોતા. આના હોતા બેને જૂના એમનું રહેવા દેવાની જરૂર હતી. જ્યુસ નથી લ્યો, મેં કીધું તો શું છે બીજું ઓપ્શન? જ્યુસ બનાવી નાખો ને, નવા લાગશે.
કાલે આવ્યા છે.
જાય તારા કપડાં લઈ લે. હે, આજે રવિવાર છે, બાળકોને છે રજા. જાનોબેન અત્યારમાં નાયા ધોયા વગરના નીચે ઉતરી ગયા છે. તો આપણું જ્યુસ બની ગયું.
એ ગાંડી હજી નાવી નથી.
તઈ હું જો તો હાથમાં બસ જો મોસંબી સંતરો લઈ લીધો છે.
મોસમ લઈ લીધું.
એ ખાઈ પીને બ્રશ નહીં કર્યું હોય. બ્રશ કર્યું? તને કઈ ખબર નથી પડતી કેટલી વાર મેં કીધું છે? એ ભામ
વાસી મોઢામાં જાય ને એ સારું.
એ સારું વાસી જાય સારું, એને કહેવાય ત્યાં છે ને કોઈ દી નહીં કરે બ્રશ.
હા હા,
હા,
કોઈ દી નહીં, એમ નહીં, પાણી પી લે ઉઠીને.
પાણી પીવાય ખાલી.
મારા ઉઠીને પાણી હોત પી લે.
હા, પાણી પીવાય કે ખાવા પીવાનું બધું હોય તો આ જો આણે જો ચાલુ કરી દીધું.
ખાવાનું ન હોય પણ આ નું હોય હો જાનો, આ પર બ્રશ કરવું પડે.
જો અહીંયા બ્રશ કરી જા પેલા, કોઈ વસ્તુ નહીં, બ્રશ કરી જા, વાત ખોટી નહીં જા.
જા જા, હું ખોલી રાખી તું તાર જા બ્રશ કરતી જા.
તો કઈ નાની નથી, બધા કોમેન્ટમાં કહે.
લાય હું ખોલી દઈ.
બોલા
દોસ્તાની વાટે
ક્યાં દોસ્તાની વાટે?
છે, એક લેસન કરવા જાઉં છું.
શું વાત છે? ઓ my God, વાહ શાબાશ. આસપાસ સુધી કોઈ તને લેશન કરતા જોયો નહીં. હે
અચ્છા ભાઈ,
હશે ભાઈ, હાલ નહીં ભાઈ, બે જાની જમી લીધો? જમી લીધો? શું ખાધું?
દાળ ભાત.
હા, હવે આજે નૈતિક બોલો રોડ ઉપર ઉભો રહ્યો મળ્યો છે અને કાલના બધા એમ કહે છે નૈતિક કેમ કઈ બોલતો નથી, તો હું વાંધો આવ્યો તો આમ કહી દે. હવે આજ કોઈ છે નહીં, આપણા ઘરનું આ કોઈ નથી સાંભળતું, કહી દે.
કાંઈ વાંધો નથી આવ્યો.
હું છું આમ કઈ આમ આઘાત લાગ્યો છે કોઈ પ્રકારનો? કોઈ પ્રેમમાં દગો દીધો હોય કે એવું કઈ નથી ને? તો કહી દેજો મને, મૂંઝાતો નહીં સહેજે, આપણે બીજે ક્યાંક ગોઠવી નાખશું. નહીં ને? એટલે વાત ઉપરથી તો એવું જ લાગે ઢીલો પડી ગયો સીધો, એ વાત કરી રીતે આંખમાં જળજળિયા જાવ.
ના ના,
હાલ તો તારા દોસ્તારને કહેજે ધ્યાન રાખે તારું. થોડાક દિવસ હમણાં હું છે આઘાતમાં હોય એવું મને લાગે છે એટલે. આજે બપોરે 1:30 વાગે હજી આ બે થાય શેરીમાં. એ ઢીંગલી બેન, એ નીયુ, હે નીયુ, ગાલ ફાટી ગયા તો શિયાળો આને દેખાવા મળ્યો તરત. તમે હવે બપોરે ઘડીક આરામ કરો, હુઈ જાવ, જાઓ, 1:30 વાગ્યો.
આને કીધું કે રમવું છે એટલે રમવા આવ્યા.
હાલો હવે નથી રમવું, હાલો હુઈ જાઓ, હાલો હાલો ઉપર ચડો.
થોડી વાર સ્કેટિંગ ચલાવ.
હા, સ્કેટિંગ પણ બપોરના 1:30 વાગે શેરીમાં સોસાયટીમાં કોઈ નહીં. મેં તમને કીધું નથી, કોઈ શેરીમાં સોસાયટીમાં હોય નહીં તે નહીં રમવાનું.
પાર્કિંગમાં હતું.
નહીં, ક્યાંય નહીં. હાલો આ સાત બેન હો, બપોરે 1થી 4માં તમારે છે ને કોઈ હોય નહીં ને એટલે નહીં રમવાનું અહીંયા.
તો એ રમવાના છે હોલમાં. હોલમાં રમવાના છે.
હોલમાં નથી રમવું.
હોલમાં રમ.
કેમ છું? વાટ જોઈને થાકી ગયા હતા મારે?
કોને? કોઈ દી વાત નથી જોઈ તારી તારે.
નહીં, પેલી વાટ જ નથી જોઈ. લ્યો, આમાં તો બધા વખાણ કરે એના.
એમ નહીં, તારે છે.
હાલ ખાવા તા શું છે? મારા બા છે એટલે. હાલો વેદાંતભાઈ, હેલ ખાવાનું. હે,
ખવડાવી દે.
ખાઈ લીધું? હા, બોલો. લંચમાં આજે ખાલી દાળ ભાત છે. જો મસ્ત જ્યુસ અત્યારે અભિભાઈ પીવે છે બપોરે વાંચતા વાંચતા. અને જ્યુસમાં કેટલી પ્રકારની વસ્તુ છે ને એની મમ્મી એને સમજાવતી હતી. હું હતું બોલો?
પાછો વિડીયો જોવાનો.
જો આ છે ને હક નહીં લે એટલે મને કહેવાના બપોર વિશે હું રહી દેવાય. લોક કરીમાં પછી તો નહીં તો ખખડાવે પછી.
પંખો કોણે બંધ કર્યો?
મેં કર્યો. હે, શું છે આ જ્યુસમાં?
હું જેટલું આડું આવે એટલું બધું.
કેમ?
કાકડી, ગાજર, બીટ, ટમેટું, પાલક, ધાણા ને આમળા.
ને પાણી.
ખાવું નહોતું તો કીધું જ્યુસ પી લે.
આમ મોલામાં શું નાખો? મીઠું નાખો, હંસળ નાખો?
હંસળ નાખ્યું.
હંસળ. ખાંડ કેવું હોય નાખો, ગોળ નાખો.
ગોળ.
બોલો, ગળ્યું કરવા માટે ગળ, ખારું કરવા માટે હંસળ. બાકી તો બધી વસ્તુ મીઠું નહીં અને સુગર નહીં, ખાંડ નહીં.
મીઠું ને ખાંડ નહીં. ખાંડ નહીં.
મોરસ, મોરસ કહેવાય, ખબર છે તને? એ શબ્દ હાવ ઓછા થતા જાય કા અમુક અમુક શબ્દો જૂના એવા શબ્દો હતા એમાંથી મોરસ શબ્દ હાવ બધા ઓછું વાતમાં આવી ગયો.
ઘણાય બંધ થઈ ગયા.
હે,
પેલા બધા બિચારા ગૌઢિયાને ક્યાં બોલતા.
મોરસ કહેતા એટલે એ સારો શબ્દ લાગતો. ખાંડ એ સારો જ લાગે.
ખાંડ કેવા બધા. ખાંડમાંથી સુગર આવી ગયા. સુગર ફ્રી નથી કેતા,
ઇંગ્લિશમાં આવી ગયો સુગર ફ્રી, સુગર ને સુગર ફ્રી ને
સુગર આવી ગયા ખાંડમાંથી.
મોરસ ફ્રી બોલવાના કાકા.
મોરસ ફ્રી.
એટલે આઈસ્ક્રીમ વાળા, આઈસ્ક્રીમ વાળા પાસે જઈને કહેવાનું મોરસ ફ્રી આઈસ્ક્રીમ આપો ને.
ફ્રી એટલે મફત, મોરસ મફત, મોરસ ફ્રી.
હલવાઈ જાવ.
7 વાગી ગયા છે ને અત્યારે ઘરે જવા નીકળી ગયો છું. ને ઘરે જતા પહેલા તમારી બધાની એકવાર ફરી પાછી માફી માંગવી પડે એવું કામ કરી નાખ્યું છે મેં.
એટલે કામ તો એવું કર્યું છે કે ભાઈ વ્લોગમાં પાછી દાંડી લાગી ગઈ, તો તમને મેં સવારે કીધું. પણ હવે છે ને બહુ આજે ઘણા લોકોના ઇન્સ્ટામાં મેસેજ આવ્યા, ફેસબુકમાં મેસેજ આવ્યા, કોમેન્ટે કોઈ કોઈની આવી છે કે કેમ ભાઈ વ્લોગ નથી આવ્યો. તો ક્યારેક આવું રહેશે તો ખબર નહીં. હવે હાલો ઘરે જઈને તો થાકી ગયા હોય કે કોઈ હોય નહીં, કે કાલ તો કેવું થયું કે ભાઈ હું બપોરે ઘેર જ નહોતો ગયો, ઘેરે નહોતો ગયો એટલે કે બપોરનો તો કાંઈ શોટ આવે નહીં. અને સાંજે પાછું એક મિત્રના બે પપ્પા એક્સપાયર થઈ ગયા અને બેસણામાં જવાનું હતું, તો 8 વાગ્યાથી 10 વાગ્યા સુધી, 11 વાગ્યા સુધી ત્યાં બધા બેઠા. 10 વાગ્યા સુધી નહોતા બેઠા, પણ ત્યાંથી પછી બધા મિત્રો ભેગા થયા હતા એટલે પાછા ત્યાં ગુરુકુળ અમે ગયા હતા, તો ત્યાં બેઠા બેઠા હતા બધા. એટલે ટાઈમ વધારે બધો ઘરની બહાર વેસ્ટ વયો ગયો, વેસ્ટ થઈ ગયો, એટલે ઘરના વીડિયો કંઈ લેવાના નથી. તો આજે છે ને ઘેરે બધાને કહેવું છે કે ભાઈ તમે વ્લોગ લેવાનું ચાલુ કરો, ઘરે બનાવો વ્લોગ. હું છે ને બહાર હશું ત્યારે વ્લોગ નથી બનતા, એટલે ઘરે શું કરવું પડે કે ભાઈ ઘરે હોય એ લોકોને વ્લોગ બનાવવા પડે. તો આજે આપણે ઘેરે જઈને બધાને કહીએ ને ચાલો 7 વાગે નીકળી ગયા છીએ ઘેરે, તો આજે વહેલા ઘેરે પહોંચી જવું. હમણાં કેવું થાય છે કે ભાઈ શિયાળો ચાલુ થઈ ગયો ને 7 વાગે એટલું અંધારું થઈ જાય છે કે આપણને એમ લાગે ખતના 9 વાગી ગયા, 10 વાગી ગયા, નકર તો 7 વાગે ફૂલ અંજવાળું હોય, એટલે અંધારું હોય એટલે વહેલા ઘેરે રોડ પર જાઉં છું ને આ ગાડીમાં છે ને કંઈક અલગ જોયું મેં, એટલે શરૂમાં પાછો વીડિયો લેવાનું મન થયું. તો તમને ટ્રાય કરું દેખાડવાની, દેખાડી શકાય તો, નહીં દેખાડી શકાય. અંદર છે ને આ ડિસ્પ્લે ઉપર તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ચાલે છે. બોલો, લોકો ફેન તારક મહેતાના કેટલા હોઈ શકે કે શરૂ ગાડીએ ગાડી ચલાવતા ચલાવતા તારક મહેતા જો. આપણે જમતા જમતા તારક મહેતા જોતા હોય એ તો મેં બહુ જોયું, પણ ગાડી ચલાવતા ચલાવતા તારક મહેતા જોવે ને બહુ રિસ્કી છે, એવું કરાય નહીં ખરેખર. પણ હવે જોવે છે લોકો, લ્યો ને અત્યારે જો આ ગાડી છે ને એમાં જોવે છે. 7 વાગ્યાને 10 મિનિટે ઘરે પહોંચી ગયો છું અને ઘરે છે ને પ્રોગ્રામ છે. આ કઈ વસ્તુનો છે આગળ જઈને બતાવું તમને. આ બે છોકરા અહીંયા છે તો ગાડી ક્યાં છે? બાઇક પપ્પા લઈ ગયા. ઓકે, મને એમ કે વેદાંત કે અભી બેમાંથી એકાદ બાઇક લઈ ગયા છે. બા જો હા જાનુના ટેબ્લેટમાં હો, હવે તો મોટું મોટું જોવા માંડ્યા.
જેઠાલાલ જોવે, જેઠાલાલ જોવે.
હે જેઠાલાલ જોવે. આગળ હું આવ્યો ને તો ગાડીમાં એક ભાઈ ફોર વ્હીલમાં ડિસ્પ્લે ઉપર જેઠાલાલ તારક મહેતા હાલતું હતું. બોલ, લોકો શરૂ ગાડીએ, હે ટ્રાફિક નહીં, એમનું શરૂ ગાડીએ જોતા હતા.
ટ્રાફિક જ એટલી છે, ઊભી રાખીને ટ્રાફિક કેટલી, તમે ટ્રાફિકમાં
ટ્રાફિક નથી આ બાજુ કે.
કાંઈ નથી ખોટા.
મસ્ત સુગંધ આવી રહી છે અને કંઈક બની રહ્યું છે. જો મસાલો, અને ઘણા સમયથી કહેતો હતો, આજે સેટિંગ આવી ગયું ને.
લાવવું જ પડે ને.
શું બનાવો છો?
સમોસા.
સમોસા. એ કોઈ બનાવ્યું સેમ્પલ? વાવ, સેમ્પલ બની ગયું છે. હવે આને તળવાના છે. એટલે મસાલો શાકવા લે તો મસાલો.
ઓકે. બહુ દેખવું નથી રેડી, બહુ તીખું જ નહીં મજા આવે. ચટણી આની?
તીખું કરું. એ બનાવી.
હમ.
બનાવી.
આ મસાલામાં શું હશે?
મસાલામાં છે બટેકા, લીલા વટાણા.
બટાકા, લીલા વટાણા.
ખડા મસાલાથી બધું વઘાર કર્યો, ખડા મસાલાથી વઘાર કર્યો ને વટાણા.
હે? ખડા મસાલા એટલે હું?
તમને ન ખબર હોય, બાયુને બધી ખબર પડી જાય ખડા મસાલા.
ઓકે, પણ મારી જેવા જોતા હોય એને શું કરવું? આમ કોઈ હોય શોખીન બિચારા મારી જેવા નવો ટ્રાય કર્યું હોય એને શું કરવું?
એમ તમારે ક્યાં બનાવવું હોય? વઘારમાં
કે ખડા મસાલા એટલે હું જાણવું જ પડે ને આપણે.
આખા મસાલા હોય ને એમ ખડા મસાલા.
હા. ઓકે, તો જો મસ્ત અત્યારે રોટલીનું કટિંગ થઈ ગયું. આ તો ઘઉંનો જ લોટ આવે ને?
મેંદાનો કરવો હોય તો થાય, પણ ઘઉં ન કરવો.
ઘઉંનો જ કરે આપણે, મેંદાનો કરે. ખાલી પાણી.
હમ.
હા, સમોસા તળાવવાનું કામ પણ ચાલુ થઈ ગયું છે. સેમ્પલ બની ગયું કે નહીં? હા, એક સેમ્પલ તો થઈ ગયું. હું કેવું બન્યું? શેખું? વાહ, આમ ચટણી
મને થોડુંક તીખું લાગે છે.
નથી તીખું છે દયા.
મને ખબર છે નથી, પણ તોય મોડું જીભ જ એવી થઈ ગઈ પણ.
હવે તળાવ મળ્યો છે મસ્ત સમોસા અત્યારે. પાછું માલ મિક્સ એટલા બને થાય છે પાછો મસાલો કે એમાં આ તીખી ચટણી નાખી, થોડુંક મોડું લાગતું હતું અને ખાટું લાગતું હતું, એટલા માટે એક દળેલી ખાંડ નાખી છે.
કે દુના કેતા સમોસા, કે દુના કેતા સમોસા કરો.
તો હવે પાસે ને બે ટેસ્ટિંગમાં કરી લીધા બે સમોસા, તો હવે પાછા બે સમોસા ટેસ્ટિંગ કરીએ, એટલે ધીમે ધીમે ટેસ્ટિંગ કરતા જાય ને આપણું.
ખાવાનું છે કે પૂરું આમાં ખાવાનું છે કે નથી ખાવાનું?
હે, એ તો તમારે સમોસા જ જાય છે કે નહીં? હું ટેસ્ટિંગ કરીને ખાઉં કે ખાવા બેવું ખાવ? એટલે આગળ ઘણું ખરું તો આમનું પૂરું થઈ જાય ને આમાં સમોસા ખાય કેટલા એકી આપણે, કેમ કે આવડા આવડા સમોસા છે. હે, એટલે મજા આવે છે, મસ્ત બન્યા છે. જો જાનુ બેને લાગી ગયા છે સમોસા બનાવવામાં. સાનો નવો શોખ બહુ, પણ ઘડીક પૂરતો જ એમ. આગળ ઘડીક પૈસા બનાવશે ને એટલે શોખ પૂરો થઈ જાય. કા ઘડીકમાં એમ થઈ જાય કે નહીં?
મજા આવે.
મમ્મી મસ્ત બનાવવા મળ્યા છે ને. અમારે ઘરે સમોસા પહેલી વાર બને, પહેલી વાર જ બનતા હતા ને આપણે સમોસા પહેલી વાર બને છે, એટલે પહેલી વાર જ સીધા સક્સેસ કહેવાય.
પહેલી વાર.
તો પહેલી વાર સક્સેસ સમોસા છે આજે, મજા આવી. આ મસ્ત ડીશ તૈયાર થવા મળી છે. હા, બે ના ભાઈ, તો એ તો આમ આમ ઓલા દાંતે દાંતે આમ ચાવે, આમ ચાખે.
ઓલા ચીઝ સમોસા નથી.
હે અભી અભિન બોલે જ નહીં તા.
ઓલા ચીઝ સમોસા નથી.
ભાઈ પોતું લે છે.
<laughs>
કરે રાખ, આપણે ઊંધું ખોઈને ચાલુ રાખ. વાંકો કર.
ચાલુ ચાલુ, શરૂ રખો, શરૂ રખો, અપના કામ શુરુ રખો.
હા, તો લાઈનમાં વયો.
બસ વયે વયે વયે, તારા પુશઅપ થઈ જાય.
વાહ, જીમમાં ન જવું પડે લે.
હા.
હા, મારો દીકરો તો પ્રાઉડ ફીલ થાય છે તારી ઉપર. લે હરખું લે.
હા મમ્મી, બિચારા પાછો વારો એને પગ.
હા હા, પગ દુખે ને એટલે તો આ છોકરાઓ કેવા કામ કરે છે. વાહ,
પુશઅપ પુશઅપ.
મારું તો ને તારે
પુશઅપ કરતો હોય એમ જો. તો સારું મારે હો.
ટાઇટલમાં નાખજો, ટાઇટલમાં નાખજો વેદાંત દાદા પોતા મારે.
હા, અને તું ડિસ્કો કર્યા કર, તું ડિસ્કો કર્યા કર, આ તારા કરવાનું હોય. હવે રોજ કરજો મારો દીકરો, સરસ કરશો.
આ લઈ આવે છે ઓલી પાસે ડાઇનિંગ ટેબલ.
જો વેદાંત છે ને, એની મમ્મીને દીકરી નથી ને એટલે દીકરી બની ગયો છે. ઘરના કામ આમ તો બધાને કરે, દીકરા કરે ને દીકરી કરે. અત્યારે આમે આપણે ફોરેન બધા અત્યારે છોકરા જાય છે, એ બધા કરે છે ને ઘરના કામ.
હેલો.
તો હવે આ છોકરા આપણે અહીંયા ઘરે ચાલુ કરજો હવે, એટલે પગને દુખતા હોય ને.
રાજે લેસોટા કેટલા પડ્યા જો તો ખરા.
લીસોટા ભલે ને પીડા તંદર ઘરની
રાજે કેટલા લેસોટા પડ્યા?
ના ના, એ કાચના.
કાસમાં પીડા છે ને એનો
વાહ મમ્મી વાહ.
એ બોલાવા જ કહેતો હતો. આ કાસમાં કિસોટા છે ને એ નીચે દેખાય. ઓય વાહ, મીટિંગ રૂમમાં જો હજી આ ભાઈ આગળ વાંચીને આવી ગયો ઘડીકમાં, પણ એને તો આ ચાલુ હોય લાઈવ છે એટલે હે હેલ તો જોઈ સૂર્યવંશી રમેશ એ છોકરાની બેટિંગ તો મને જોવાની મજા આવે.
લાઈટ હોય ને એટલે.
હેલ તો આપણે બે જોઈએ બે બધું. આ મહેમાન એવા
નોકરી તો શું કરે
ઓહો,
આજ તો બહાર બે હાલો.
આ ક્યાં ઘરે કે છે
અમારે મીટિંગ રૂમ છે.
હા હા ભાઈ.
તો
આ છોકરી એવી છે ને મહેમાન એવા છે, વેવાય ને વેવાણ બે.
આ મીટિંગ રૂમ છે. આ જનરલ મીટિંગ રૂમ છે અમારો.
મીટિંગ નહીં નહીં, ઈ જ કે છે કે અત્યારે મીટિંગ
આ બધા આયા જ
બધા અહીંયા બેઠા હોય.
અંદર હોય.
મહેમાન ગયા ઘેરે, વયા ગયા છે ને જો ઉપર આવ્યો ને ત્યાં છોકરા તો ક્યાર ના હોઈ ગયા એ. અને આ એક છોકરો હજી વાંચે છે એ. ઓહો હો,
વાત
એમની આ શું છે? આ કઈ રીત છે? જો તો ખરા બુકું રાખવાની. હે,
પાછું પાછું થઈ જાય.
અને તું વાંચશો, કાનમાં ઇયરફોન છે, એનામાં ગીત હાલતા હશે. આ હાલે છે. આ જો તો, હા, એટલે આવું ઉલ્લુ બનાવવાના ધંધા એ. હે,
આ ચોપડી કોની છે જોવા આપી મેં એમ કે
આ પાછા એમ હા પાડે, વાંચું છું એમ.
વાંચતો જ તો લે.
આ રીતે વાંચવાનું હોય.
ઓલી પાસે નાખવું
અને આમ જો, એક અહીંયા હોઈ ગયો, એક અહીંયા હોઈ ગયો, એક અહીંયા ટકાટક નીંદર આવવા માંડી છે છોકરાને.
મમ્મી, તમારો ફોન ચાર્જિંગ.
હવે છે ને આજે જો હું ને જાનુ બે હારે બેઠા છે અને કંઈક કોમેન્ટો હોય ને એકાદી બે, તમને એમ કીધું કે આજે છે ને કોકના ક્વેશ્ચનના જવાબ દઈ. તો હવે છે ને આજે એવો એક કન્ટેન્ટ નવો ચાલુ કરું કે રોજ એક એવો સારો સવાલ એમ લાગે કે આ સવાલના જવાબ દીધા જેવો છે તો એનો જવાબ દઈશ. તો આજે જાનુ પહેલો ક્વેશ્ચન જાનુ સિલેક્ટ કરશે કે આજે કયા સવાલનો જવાબ આપવો. જાનુ બેને.
રાહુલ પટેલનો છે.
હા,
તમારા કાકા, તમે ઘણા બધા મેમ્બર છો તો પણ નીચેનું રૂમ કેમ રેન્ટ પર દીધી છે?
હા, તો રાહુલ પટેલનો સવાલ છે કે ફેમિલી મેમ્બર તમે ઘણા છો, તમારું ફેમિલી મોટું છે, તો એ નીચેની રૂમ કેમ ભાડે આપેલી? અમે જ્યારે મકાન બનાવ્યું ને ત્યારે નીચે રૂમ હતી ને, દાદા એમ કહેતા હતા કે અમે અહીંયા વધારે પડતો ટાઈમ નીચે કાઢશું, એટલે નીચે બે રૂમ બનાવી એ રીતે. તો પછી ઉપર આવે એટલે દાદરા ઉતરવાનું મન ન થાય, દાદાને રૂમ ઉપર હોવાની નથી, તો પહેલાં નીચે રાખવાની ગણતરી હતી. મારા નાના ભાઈના લગ્ન હતા એ વર્ષે, તો ત્યારે આપણે એક વર્ષ ભાડે નહોતું આપ્યું. પછી એમ થતું હતું કે આમ બધું વધી પડે છે, ઉપર રૂમ બે, પહેલા માળે બે બેડરૂમ છે, ઉપરના માળે બે બેડરૂમ છે, તો એ બધી ખાલી પડી રહી, ખાલી બે જ બેડરૂમ વપરાતી, હું ને વિજયભાઈ, અમારી ને વિજયભાઈની. તો વચ્ચેના માળે જે બે બેડરૂમ છે એ ખાલી પડી હતી, એટલે દાદાને એ વચ્ચેના માળે શિફ્ટ થઈ ગયા. તો પછી ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જે બે રૂમ છે એ પડી રહેતી, એમાં રસોડું પણ બનાવેલું હતું ને એક હોલ લિવિંગ રૂમ જેવું હતું.
એક જ છે.
તો પછી અમે એવું નક્કી કર્યું કે ભાઈ આ આપણે રેન્ટ પર આપી દઈએ, કોઈ નાનું ફેમિલી હોય તો એને આપણે રેન્ટ પર આપીએ એટલે એને પણ ચાલે અને આપણે સથવારો રહી અને નીચેનું પાર્કિંગને બધું સારી રીતે હચવાય. તો એ ગણતરી અમે એ રેન્ટ પર આપી દીધી છે અને ફેમિલી મેમ્બર જેવા જ છે. ગમે ત્યારે હજી સુધીમાં અમે 12 વર્ષમાં 3 ભાડૂત બદલા છે, પણ એ બધા પોતપોતાના નવા મકાન લીધા હોય, ગયા હોય એ રીતે, જેમ ક્યારેય ખાલી કરાવ્યું નથી. અને આ રેન્ટ પર આપેલું છે ને તો એનો બી પાછળના શેરીમાં પ્લોટ રાખ્યો છે, એટલે મકાન બનાવવાના છે, તો એ મકાન બનશે ત્યારે નવા પાછા ભાડૂત આવશે. તો આ કારણે અમે રેન્ટ પર આપેલી છે. તો આ તમારા સવાલનો જવાબ હતો ને હવે અહીંયા આપણે વ્લોગને એન્ડ કરીએ છીએ. આવતીકાલે ફરી નવા વ્લોગમાં મળીએ. ચાલો તો બાય બાય. જો અમારો વ્લોગ તમને ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye.